Gopal Italia કોણ છે?
હું એક આમ આદમી છું, સામાન્ય પરિવારમાંથી આવતો ગામડાનો એક છોકરો છું અને એના સપના બહુ મોટા છે કે હું છું નાના ગામનો, પણ વાત મારી મોટી હોવી જોઈએ, વિચાર મોટો હોવો જોઈએ, વિઝન મોટું હોવું જોઈએ, એવી માન્યતા ધરાવતો એક યુવાન છે. બાંધછોડ નહીં કરવાની, ભાંગી નહીં જવાનું, ભાગી નહીં જવાનું, રસ્તો નહીં બદલી નાખવાનો અને તમારે મક્કમતા સાથે આગળ વધવાનું, એવી માન્યતા ધરાવતો, નવા વિચારો ધરાવતો માણસ છું. હું બહુ જૂનવાણી સારી વસ્તુને સ્વીકાર લઈએ છીએ, પણ માત્ર જૂનવાણી જ બધું હોવું જોઈએ એવું નહીં, નવામાં બધું સારું છે એવું નહીં, પણ સમયના પ્રવાહની સાથે ચાલવું અને જે પ્રવાહ સારી રીતે ચાલતો એ પ્રવાહમાં જોડાવું, નબળા પ્રવાહને બદલવો, એવી કોશિશ કરતો એક વ્યક્તિ છું હું.
હમ હમ જીવનમાં તમે આગળ વધવા માંગો છો, પણ મારે થોડાક તમને પાછળ લઈ જવા છે.
હમ
ગામ તમારું કયું?
ટીમ્બી.
ઓકે. અને બાળપણની થોડી વાતો કરો કે થોડુંક પરિવારનું બેકગ્રાઉન્ડ કહો.
હા
જો બધાને ખબર હશે, ના નથી, થોડુંક રિપીટેશન કરો.
<laughs> હા, નહીં એટલે નહીં, મારું તો બાળપણમાં કાંઈ કહેવા જેવું જ નથી.
કેવા પરિવારમાંથી આવો છો ને બાળપણની થોડી સ્મૃતિઓ કહો.
હવે ગામડામાં એક તો શું હોય કે ગામડું એટલે બહુ નાનું એવું ગામ હોય. હવે એમાં એક તો જાજુ માણા ન હોય, કોઈના ખિસ્સામાં પૈસા ન હોય, સુવિધામાં કાંઈ હોય નહીં. જેટલા જુવાનિયા હોય એ વાડીઓમાં રખડતા હોય, કોઈક લખોટી રમે, કોઈક પૈડા ફેરવે, કોઈક દડા બેટ રમે, એમ અમે કરતાં કરતાં એમનામ પડ્યા પડ્યા મોટા થઈ જાય. ત્યાં તો મારા પપ્પા ને મારા મમ્મી બંને નોખા થઈ ગયેલા છે.
તમારા પિતા શું કરતા? ખેતી.
મારું બહુ નાનો હતો ત્યારે. ભાજપવાળા દર ચૂંટણીમાં આ વિષય બનાવે છે, ભાજપવાળાને અકલ ઓછી પડે છે. કતારગામની ચૂંટણી, હું નાનો હતો બે અઢી વર્ષનો ત્યારે મારા મમ્મી અને પપ્પા બે અલગ થઈ ગયા, બરાબર. એટલે હું જે ટીમ્બી ગામ કહું છું એ મારું મોસાળ છે. એટલે મારા મમ્મી આવી ગયા પપ્પાને ત્યાં, મારા નાનાના ઘરે, અને ત્યારથી મારો જન્મ બે અઢી વર્ષથી લઈને આજ દી સુધી હું ટીમ્બીમાં છું. પછી મારા મમ્મીને અને પપ્પાને કાંઈ બહુ સંબંધ નથી કોઈ જાતનો, બરાબર.
એ પછી વ્યક્તિ, બિલકુલ બિલકુલ.
એટલે એટલે મારે મારા પપ્પા સંબંધ છે નહીં, એ એનું જિંદગી જીવે છે. હું ત્રીસ પાંત્રીસ વર્ષનો મારા મોસાળમાં મોટો થયો છું, એટલે બીજો કોઈ વ્યવહાર કાંઈ મારે છે નહીં. એટલે દર ચૂંટણીમાં ભાજપ આ વાતનો ઇસ્યુ બનાવે, આને આના બાપારે કાંઈ મેળ નથી. પણ મારા બાપાને મારી મા મારે મેળ નહોતો, મારી મા લઈને અહીં મને વહી આવ્યા, હું અહીં મોટો થયો, એટલે એ કોઈ પ્રશ્ન નથી.
હમ બિલકુલ બિલકુલ બિલકુલ.
વાત એ છે કે મારો મમ્મી અને પપ્પાનો પરિવાર ભાંગ્યો, એ સંઘર્ષમાં મારી મમ્મીએ મને મોટો કર્યો, બરાબર.
એ સમજાવો, એ સંઘર્ષ મા માટે કેવો હતો?
અઘરો જ હોય ને તો કે ગામડામાં તો એમાંય અઘરું પડી જાય. એક તો પહેલાં તો કમાણીનું કોઈ સાધન ગામડીમાં ખેતી સિવાય કંઈ હોય નહીં. હવે અમારી પાસે જમીન નહોતી. હવે અમારે ગામડામાં કોકની ખેતરમાં મજૂરી કરીએ, જે બે પૈસા કમાય એમાં આખું ઘર ખાઈ પીને મજા કરે. એટલે સૌથી મોટો સંઘર્ષ ગામડામાં શું હોય? કમાવાનો.
તમારા માતાએ મજૂરી કરી છે કોઈના ખેતરમાં?
અમે બધાય કરી, માતાએ ક્યાં મેં કરી. હું નાનો હતો તો કેટલું મજૂરીએ જાતો, હાંઠિયું ખેંચવા જાતો, કપાસિયા સોંપવા જાતો, દવા છાંટવાની મજૂરીએ જાતો, પાણી વાળવા જાતો.
હમ
મેં પોતે કેટલી મજૂરીએ ગયેલો છે. કેમ કે એ નાના હોય ને તો એ કામ થાય આપણાથી.
કપાસિયા સોંપવાના, અમારે ત્યાં કપા થાય તો કપાસિયા સોંપવા જાય. હું કપા વીણવા જતો દાડીએ તો પાંત્રીસ રૂપિયા કોરા કપાસના અને ચાલીસ રૂપિયા ભીનો કપા, એટલે પાયેલો કપા હોય ને એના પાંત્રીસ વીણવાનો હોય. કપાસિયા સોંપવાની દાડી હોય તો એ રોજના સો રૂપિયા હોય. દવા છાંટવા જાવ તો અઢીસો રૂપિયા દાડી હોય, એવું બધું હોય. હાંઠિયું ખેંચવા જાય તો વીઘા ઉપર હોય એનો ભાવ કે ભાઈ વીઘે દોઢસો બસો રૂપિયા વીઘે, એટલે એક એક હાંઠી ઓલા ચીપિયાથી ખેંચવી પડે, બરાબર. પાણી પાવા જાવ તો એના બસો ત્રણસો રૂપિયા હોય, રાત્રે પાણી પાવાનું હોય એટલે બધું જોખમી કામ કહેવાય. તો મેં આ બધું કામ કરેલું છે, મને તો આજે આવડે છે.
પણ gopal italia જ્યારે એક નાનું બાળક છે અને માને આ રીતે કામ કરતા જુએ ત્યારે શું વિચાર આવતા?
હા, હવે ન્યા એવું ન હોય, જો તમે સમજો, ન્યા હોય એટલે બધા કામ કરતા હોય, એટલે કોઈ કાંઈ વિચારવાનું જ ન હોય. આ વિસાવદર ભેસાણના અનેક ગામડામાં.
પણ સમજણ આવ્યા, હું તમને એટલા માટે, જો મારો કોઈ બીજો આ આખા આખો ઇન્ટરવ્યૂ છે ને એટલા માટે કરી રહ્યો છું કે એ એ શું ગણમથલ હોય છે.
હા, ના ના ના, મને કાંઈ વાંધો નથી, ના ના, કોઈ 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 મને, હું તો એવો માણસ નથી, કશું જ નહીં. તમે નહીં, એક સહજતા હોય, સહજતા ગામડાના માણસની સૌથી મોટી
એક સમજણ આવ્યા પછી એ લોકોને પછી સંઘર્ષ લાગે, પણ એક બહુ સહજ જીવન હોય છે.
સહજ હોય, બહુ જ સહજ જીવન હોય, એમાં તમને કશું જ નવું અજુગતું ન લાગે. હવે હું અહીં પહોંચ્યો ને પછી મારી મહાનતા ઓલો બાળ નરેન્દ્ર ટાઈપની વાતો છે, આ જે તે વખતે જીવી લીધું ને એમાં કાંઈ ફરિયાદ ક્યારે હતી નહીં એ જીવનથી, આજે નથી. આજે જે આ છે આ જીવીએ છે.
માતાનું શું નામ?
માં ચંપાબેન. અને તમે એક વાત દિનેશભાઈ સમજો કે આજે હું ભેસાણ વિસાવદરના અનેક ગામડામાં ફર્યો. હું આજથી વીસ પચીસ વર્ષ પહેલાં જે જીવન જીવતો હતો ગામડામાં, એક સામાન્ય પરિવાર, આખું ઘર ખેતી મજૂરી કરે અને સહજતાથી જીવે, એવા ત્યાં કેટલા પરિવાર બે હજાર પચીસમાં જીવે છે. તો મારે હવે બાલ નરેન્દ્ર ટાઈપ કથા કરવાનો કોઈ મતલબ નથી.
નહીં, કથા કરવી નથી, પણ ગોપાલભાઈ હું એટલા માટે સવાલો કરવો છે કે કામ આવશે લોકોને, પ્રેરણાદાયી છે, ઘણા બધા યુવાનોને કામ આવશે અને શોર્ટકટ અપનાવતા યુવાનોને ખાસ કામ આવશે.
પણ અમે નહીં નહીં ઇન હું કેમેરાની સામેના માણસ બેઠો. હે હા, હમ જિંદગીમાં કોઈ દી દિનેશભાઈ શોર્ટકટ બોટકટ હોતું જ નથી. તમારે હંમેશા પરીક્ષા આપીને જ આગળ આવવાનું છે. જીવનના એક એક પગથિયે પરીક્ષા આપીને ઉપર આવો ને તો તમને કોઈ નીચે નહીં પાડી શકે. આજ આખી ભાજપની સરકાર મને વિસાવદરમાં પાડવા ઊભી થઈ. આખી ભાજપની સરકારના તમામ ધારાસભ્યો, ખાસ કરીને કાઠિયાવાડના બધા ધારાસભ્યો, કાઠિયાવાડના બધા સાંસદ સભ્યો, કાઠિયાવાડની નગરપાલિકાના ચેરમેનો, જિલ્લા પંચાયતના હોદ્દેદારો, એપીએમસીના હોદ્દેદારો, બુટલેગરો, ગુંડાઓ, માફિયાઓ, બધું અહીંયા ગોપાલ ઇટાલિયાને પાડવા માટે આટલી મોટી તાકાત લાગી, પણ પાડી શક્યા નહીં. શું કામ? હું એક એક પગથિયું પરીક્ષા આપીને ચડેલો માણસ છું. શોર્ટકટ મારીને રાજનીતિમાં નથી આવ્યો.
શાળાની પરીક્ષાઓ ઘણી આપી, પણ આ પરીક્ષાઓ તમે જે રીતે પાસ કરી રહ્યા છો અને એમાં તો હું પોતે માનું છું કે તમે એમાં ફૂલ્લી પાસ છો.
હા, હમ હમ
તમારા માતાનો કેટલો રોલ છે કે જેને બહુ નાનપણમાં ન ખબર પડતા કેટલાક સંસ્કારો તમારામાં રેડ્યા હશે, કેટલીક વાતો કરી હશે, એ એ કરો ને.
હા હા, એ વાત મહત્વની છે. એક તો મારા મમ્મીએ છે ને મને એવી રીતે મને ઠપકો આપ્યો હોય કે મને માર્યો હોય કે સમજાયું હોય કે ભાઈ આટલી વસ્તુથી દૂર રહેવાનું.
હમ કઈ કઈ વસ્તુ?
તો જેમ કે હું અત્યારે મારા જીવનમાં કોઈ વ્યસન નથી, હું તમાકુ નથી ખાતો, સાદું પાન મસાલા નથી ખાતો, ગુટખા નથી ખાતો, હું સિગરેટ નથી પીતો, હું દારૂ નથી પીતો, હું વ્યસનની વ્યાખ્યામાં એવું કોઈ કામ નથી કરતો, હું જુગાર નથી રમતો, મને એવી કોઈ ખરાબ આદત નથી. એ મારા મમ્મીએ મને જે તે વખતે ખૂબ સમજાવી સમજાવીને સમજાવી સમજાવીને ક્યારેક મારવો પડે તો મારી નહીં તે કે ભાઈ આ નથી કરવાનું આપણે લાઈફમાં. હવે એ મારી આદતમાં છે. મને અત્યારે કોઈ કંઈ ફાંસીએ ચડાવી દે એમ નથી. હું માવો ખાવા માંડું તો કોઈને નવાઈ ન લાગે કે મેં આખું કાઠિયાવાડ ખાય છે, હું ખાઉં, પણ હું નથી ખાતો. હું સાદું પાન પરાગ આવે કે માણેકચંદ આવે હું એવું નથી ખાતો.
હમ
તો એ મારા મમ્મીએ મને શીખવાડેલું. પછી બીજું કે તમે જમવા બેસો તો એઠું નહીં મૂકવાનું, એ મારા મમ્મીએ મને ભારપૂર્વક શીખવાડેલું છે. પછી મારા મમ્મીએ એક એ વસ્તુ શીખવાડેલી છે કે થાળીમાં હાથ નહીં ધોવાના, તમે જે ખાવ છો એને ગોબરા ન કરવા, ઊભા થઈને ગમે ના.
હમ એટલે શ્લોક બોલ્યા હોય એટલા માટે કે શ્લોક ન બોલ્યા હોય તો પણ?
એ એની માન્યતા છે કે તમે ખાવ છો ત્યાં ગોબરા ન કરો, તમારી બાજુમાં બીજો માણસ એ ખાય છે, એ તમને હાથ ધોતા જોશે તો એ શું વિચારશે.
જી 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 જી
પછી એ થાળી પાછી કોઈ કે ધોવાની છે, એમાં તમે કોગળા કર્યા ને હાથ ધોયા ને એ કોઈ કે ધોવાની, એવું ન કરો, કે તમારું તમે સાફ કરો. એટલે થાળી ઊભા થઈને ચોકડીમાં મૂકી દેવાની, એ મારી મમ્મીએ શીખવાડ્યું. એટલે હું જનરલી આજે એ આદત મારા જીવનમાં છે. તમારી પથારી તમારે જાતે પાથરવાની, ખાટલો ઢાળવાનો હાથે, ગોદડું પાથરવાનું, સવારે પાછું જાગીને ભૂલ્યા વગર લઈ લેવાનું, એમાં કોઈ રાહે નહીં રહેવાનું, બેન લેશે કે ભાભી લેશે કે મમ્મી, કોઈ નહીં લે. નાવા જાવ તો તમારું પાણી તમારે ગરમ કરવાનું, તમારું પાણી લઈ જવાનું છે ને એ પાણી નાહી લેવાનું છે ને તપેલું પાછું ઠેકાણે મૂકી દેવાનું છે. આ બધી મારા મમ્મીએ શીખવાડેલી વાત છે, જે હું આજે હવે હવે આમ થોડુંક રાજકારણમાં જે હોટલમાં હોય ત્યાં કાંઈ તપેલા બપેલા હોય નહીં. તમારા ઘરે મહેમાન થઈને આવ્યો, તમારી લાગણી હોય, ગોપાલભાઈ નહીં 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 તપેલું તો હું જ લઈશ, તો એ બધું પ્રેક્ટિકલ છે. પણ મેં એ આદત જવા નથી દીધી. એ સિવાય હાથે કપડાં ધોઈ નાખવા, ઘરની સાફ સફાઈ કરવી, એ બધું જ મારા મમ્મીએ. કેમ કે મારા મમ્મી છે ને અત્યારે બહુ ફિટ એન્ડ ફાઇન છે, એમાં કોઈ ટેન્શન નથી. પણ એવું માનતા મારા મમ્મીને ને પપ્પાને નોખું થયું તો કોઈ વાત નહીં હશે, આપણે એમાં પડ્યા ને પણ એટલે મમ્મી કાયમ એવું ઈચ્છતા કે તું તારા બાપા જેવો ન થતો, સારો માણસ થાજે.
હમ અરે બિલકુલ બિલકુલ બિલકુલ.
હવે ખરાબ છે એવું હું નથી કહેતો, પણ એટલે એણે એ વાતની કાળજી લીધી કે જે વસ્તુ એને ત્યાં ન ગમી એ વસ્તુ આમાં ન હોવી જોઈએ, એની એણે કાળજી લીધી. એટલે આપણને કીધું કીધું તો અમે તો માન્યું, ક્યાંક ક્યાંક માર ખાધો આ તે બધું. પણ તમે સમજો કે મારી મારા પરિવારમાં કોઈ પુરુષ નથી, બરાબર? હું જો મારા મમ્મીના કયામાં ન હોઉં, મારી મમ્મીએ મને સારું ન શીખવાડ્યું હતું, હું તો અત્યારે ક્યાં હોત? આજ હારા હારા ઘરના છોકરા ડ્રગ્સના રવાડે ચડી ગયા.
ક્યાં
Gopal Italiaના બાપા નથી, Gopal Italia પરિવારમાં મોટો છે પુરુષમાં, તો એ કયા રવાડે ચડ્યો સમજો. તો મારું ઘડતર કેવું થયું એ સમજો.
કે નહીંતર તો હું આડા પાટે ચડી જાઉં, વાર શું લાગે, મારી મમ્મી થોડી મારી પાછળ ફરે. હવે હું તો પાછો અમદાવાદ પોલીસમાં પોલીસમાં નોકરીમાં લાગ્યો, ત્યાં કાંઈ ઘટે, ત્યાં બુટલેગરો હારે જ બેહવાનું હોય, અમે એ રવાડે નથી ચડ્યા.
કારણ કે હમ બિલકુલ.
તો ઠેઠથી ઠેઠ સુધી અમારું મનોબળ કેવું હશે, માએ આપેલું મનોબળ કે બટા આ કરવાનું છે, આ નથી કરવાનું, એ અમારા ઘડતરમાં આવેલી વાત છે. ને એટલે તમે પૂછો ને મને રાજકારણમાં ઘણા પૂછે કે રસ્તો બદલી નાખ, પાર્ટી બદલી નાખ. હવે ભાઈ અમે એક એક માવો નથી ખાતા, પાંત્રીસ વર્ષના થઈ ગયા, અમને એટલી લાલચ નથી કે આખી દુનિયા ખાય છે તો હું ચાખી લઉં કે સિગરેટના બે કસ મારી લઉં, એ મન નથી થતું, તો પાર્ટી બદલવાની ક્યાં વાત? અમે મનોબળના માણસો છીએ અને અમારી માએ એવા પેદા કર્યા છે. તો પછી કાંઈ ફેરફારનો પ્રશ્ન નથી. કાં ઘરે જઈને નહીં મજા આવે રાજનીતિમાં, તેથી હીરા ગામમાં ખેતરમાં ગમે ત્યાં વહી જાઉં. અહીં ક્યાં મારા બાપા કાંઈ મોટા વડાપ્રધાન હતા કે મારે વારસો સાચવવાનો છે? એટલે આવી વાત છે.
હા, તમારું મનોબળ જોઈને લાગે છે કે ચંપાબેનનું મનોબળ નબળું નહીં હોય, પણ માં છે ને હંમેશા ચિંતા કરે.
<laughs> હા, બહુ ચિંતા કરે.
તમે રાજનીતિમાં આવો ને એની સાથે સાથે સંઘર્ષ આવે અને માની ચિંતા જુદી હોય.
હમ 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 એને કાયમ થાય, બહુ ચિંતા કરે કે આ છોકરો શું કરે છે ને આનું શું થશે ને આને કોઈક હેરાન કરશે ને કોક આને તકલીફ પહોંચાડશે ને મારા છોકરાને કોક કંઈક કરી નાખશે ને આવું બધું એને બીક લાગ્યા કરે.
એમને ક્યારેક તમારી ચિંતા થાય છે? શું ચિંતા?
એટલે એ અમારા કુટુંબના બીજા બહેનોને કહે, ક્યારેક રોવે ને ક્યારેક ઉદાસ થઈ જાય ને લાગણીશીલ થઈ જાય ને એમ ધ્યાન કે ભાઈ તમે આ ગોપાલને જરાક સમજાવજો ને ધ્યાન રાખજો, અને અમારા કુટુંબના પુરુષોને કહે કે ભાઈ ગોપાલનું તમે જરાક ધ્યાન રાખજો. પણ હવે એ તો એ સમજતા હોય ને, એ મારું શું ધ્યાન રાખે, હું આખા ગામનું ધ્યાન રાખું એવો
નહીં, પણ તમે કીધું ને, એટલે એમાં તમે કીધું કે ચૂંટણીમાં આ પ્રકારની પ્રવૃત્તિનો પણ સામનો કરવો પડે છે. તમે કીધું કે કેટલાક ગુંડાઓ સામે તમારે લડવું પડે છે. એ ચિંતા માને હોય ત્યારે તમે તમે શું સમજાવો છો?
હોય જ ને. નહીં, હું હવે કેવું છે કે એક સેટ પોઝિશન છે, હું સમજાવ સમજાવતો નથી, પણ હવે એણે કેટલીક વસ્તુ સ્વીકારી લીધી છે કે હવે આ પાછું મળવા જ નથી. રાજકારણમાં શરૂ શરૂના પીરિયડમાં માએ એવું વિચાર્યું કંઈક કહું તો માને આમ કે તેમ, પણ આપણે આપણા મનથી ખોટું કામ ન કરતા હોય એટલે ભગવાન આપણને સાથ આપે. એટલે હવે હું મારી મમ્મી એક લેવલે આમ સંતોષ છે હવે અત્યારે આજે, કેમ કે છાપામાં ટીવીમાં કુટુંબમાં કંઈક સારી વાત થતી હોય ને કે તમારા છોકરાનું આમ ચર્ચા થતી હતી ને આમ વખાણ થતા, તો થોડુંક મનમાં એને કોન્ફિડન્સ આવે ને કે ના ના આમ તો થોડુંક પાટે ચડેલું છે એમ. એટલે બહુ શરૂ શરૂમાં ચિંતા વધારે હોય. હવે શું હોય, કુટુંબમાં જાય, ક્યાંક લગ્નમાં જાય, ક્યાંક મરણમાં જાય, સોસાયટીમાં આજુબાજુ લોકો રહેતા હોય, સોશિયલ મીડિયા વાપરે છે, વોટ્સએપ ને યુટ્યુબ વાપરે છે મારી મમ્મી, તો એમાં એ કંઈક સારું જોવે, ગોપાલનું સારું જોવે તો એને એમ થાય ના ના મારા છોકરા રેડી છે, તો પાછી મજા આવી જાય ને.
અને તમે જે પડકાર ફેંકો છો એને લઈને રાજી થતા હશે ને?
હા,
કારણ કે દીકરો
નહીં, એનો એ વિષય નથી. મારા મમ્મી બહુ ધાર્મિક પ્રકૃતિના માણસ છે. મેં એને એક એન્ડ્રોઈડ મોબાઈલ લઈ આપ્યો છે.
ઘરે વાઈફાઈ છે, આખો દિવસ રાત યુટ્યુબ પર ધાર્મિક વક્તવ્ય સાંભળ્યા કરે ચોવીસ કલાક. રાતે સાંભળતા સાંભળતા ઊંઘી જાય. હું ઘરે રાતે મોડો જાઉં એટલે ઓલું યુટ્યુબ વાગતું એટલે આમ પોચ કરી દઉં તો પાછા જાગી જાય, કેમ બંધ કર્યું? વાગતું રહે તો ઊંઘી જાય. એને કોઈ વસ્તુમાં રસ નથી લેતા, રાજકારણ, કુટુંબ, આ તે, ખાધું હું, કપડાં કયા પહેર્યા, પૈસા ક્યાંથી આવ્યા, કોઈ ચર્ચા નહીં. યુટ્યુબ ચાલુ રહેવું જોઈએ અને એમાં એને મજા આવે ને વક્તવ્ય સાંભળ્યા કરે ધાર્મિક પ્રકારના. હવે એના અલ્ગોરિધમમાં આવી ગયું પાછું, એટલે હવે એનામાં એક તો એને ચાર પાંચ વક્તવ્ય મેં ખોલી દીધા હોય, એ એમ કે મારે આવું સાંભળવું છે તો હું એવું યુટ્યુબ કરી દઉં, પછી અલ્ગોરિધમમાંથી આમ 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 ઘૂસી જાય, સાંભળ્યા કરે ને મજા કરે.
હમ કોન્સ્ટેબલ, પછી તમે જે તે સમયના ગૃહમંત્રી સામે
હમ હમ
ચપ્પલ ફેંકો છો, લોકો તમને ઓળખતા થયા.
હમ હમ
પણ એ પહેલાંના ગોપાલભાઈને ઓળખવા છે, શું કરતા હતા વચ્ચે?
હું તો કોન્સ્ટેબલ જ હતો ને.
નહીં, એ પહેલાં શું કરતા હતા?
કોન્સ્ટેબલની પહેલાં હું ભણ્યો ને ભણીને હીરામાં બેઠો. હું બારમું ભણ્યો તો બે હજાર છમાં મારું બારમું પૂરું થયું. ભણતા ભણતા ખેતી તો મજૂરી કરતા હતા, નહીંતર તો ઘર નહોતો હાલે એમ. ખેતરે જ આવીને થોડુંક ભણીએ ને ખેતરે જઈને ભણીએ ને એવું કરીએ ને થોડી ઘણી કમાણી થાય, ખાઈ પીને મજા કરીએ, ભણી લ્યો. એટલે મારા બાએ એવું નક્કી કર્યું કે ભાઈ હવે આપણી પાસે ભણવાના આગળ પૈસા નથી ભાઈ, એટલે તું કંઈક કમાણીનું કર. એટલે અમારામાં કાઠિયાવાડમાં ને એમાંય અમારી જ્ઞાતિમાં કે ભાઈ હીરાનો ધંધો અમારે હાથ વગો ધંધો, જ્યારે જાવી ત્યારે ત્યાં કામ મળી રહે અને એમાં શીખવાથી લઈને શરૂ કરો એટલે હાલી જાય, બીજું તો કાંઈ આવડવું જોઈએ ને. એટલે મને હીરામાં બેહાડી દીધો. એટલે અમારે ઓળખાણ્યું ભલામણ્યું થઈ જાય નાની મોટી કે ભાઈ આ ફલાણા ભાઈનો છોકરો છે કે આનો બેનનો ભાણો છે. એટલે હું ભાવનગર હીરામાં બેઠો. હીરામાં મેં બે હજાર સાત આઠ નવ સુધી હું હીરામાં રહ્યો, ઘડીક ભાવનગર રહ્યો, ઘડીક સુરત રહ્યો. એ ગાળામાં પોલીસની ભરતી આવી, મેં ફોર્મ ભર્યું, પછી પાછું બધી તૈયારી કરી, પણ હું હીરામાં રહેલો. પછી હું કોન્સ્ટેબલ બન્યો એટલે મારી દુનિયા બદલાઈ ગઈ. મને અમદાવાદ રહેવા મળ્યું, ભણેલા ગણેલા માણસો આવ્યા, પાવરફુલ માણસો આવ્યા, ડેરિંગવાળા માણસો વચ્ચે રહેવા મળ્યું, તો ત્યાંથી નવી દુનિયા ચાલુ કરી અમે. પણ એની પહેલાં હું હીરા ગણતો હતો.
હમ સપનું કંઈ જોયેલું એ વખતે, શું બનવું છે?
સપનું તો આમાં એવું કાંઈ હોય નહીં, આપણે મોસ્ટલી સહજ લાઈફ જ બધા માણસો જીવતા હોય. પણ કોઈ માણસ છે એ એક્સ્ટ્રા ઓર્ડિનરી કામ કરીને જ્યારે બહુ મોટો બની જાય ને, પછી એમાં એક મિથક ઉમેરાઈ જાય, કાલ્પનિક કથાઓ એના જીવનમાં ઉમેરાઈ જાય.
હમ
ભવિષ્યમાં હું કંઈક બહુ મોટો મંત્રી મુખ્યમંત્રી બનું ને પછી કોઈક મારી પ્રાથમિક શાળાના શિક્ષક ગોતી આવે, એમ કે આ છોકરો પ્રાથમિક શાળામાં હતો ને ત્યારે કહેતો હતો કે હું વડાપ્રધાન, એવું બધું પાછળથી આવે.
હમ હમ વડાપ્રધાન બને.
પહેલાં એવું કંઈ હોતું નથી, બહુ સહજ જીવન હોય છે.
પણ મારો સવાલ જે હતો ને, આમ એક એકાદ સપનું જોયેલું? ગમ ગમ હા, ગમતું કામ હોય.
એક વસ્તુ મારા મગજમાં હતી, મને રિકોલ છે, મને એવું કાયમ થતું જ્યારથી સમજણ પડીને કે ભાઈ હું બહુ સારું બોલી શકું, એવું મને કાયમ લાગતું.
હા.
હું બારમામાં હતો ત્યારે એવું લાગતું, પછી હું કોલેજમાં એક વર્ષ ભણ્યો ત્યારે લાગ્યું, હીરામાં હતો, મને એવું કાયમ થતું કે હું બોલી શકું છું તો મારે કંઈક એવું બોલવું જોઈએ કે લોકોને બહુ મદદરૂપ થઈ શકું અને હજારો લોકોને હું કંઈક સારી વાત કહી શકું. એ મને કાયમ એવો સેન્સ આવ્યા કરતી, એ મને રિકોલ થાય છે, યાદ આવે છે કે આવું થતું હતું.
હમ
પણ એ વસ્તુ નેતા હોય, મોટિવેશનલ સ્પીકર હોય, મીડિયા હોય, એ કંઈ ખબર ન પડતી.
પણ બોલતા આવડે છે મને, તો હું કંઈક બોલવું છે એવું થયા કરે. તે હવે આ ઠેઠ આવ્યા છે એવી. <laughs>
બિલકુલ. તમે અહીંયા સુધી આવ્યા એના માટે તમારા ધર્મપત્નીનો બહુ મોટો રોલ છે.
હા
અને તમે કીધું કે તમારા માતાએ એવું કાળજી લીધી કે તું આવો તો બનજે જ, બરાબર ને?
હા, એવી કાળજી લીધી. હા,
તો એમના માટે એક શ્રેષ્ઠ પતિ ખરા તમે?
શ્રેષ્ઠ પતિ તો ન કહી શકાય, પણ કેમ કે હવે એટલું બધા મહાન તો આપણે હોય નહીં ને આપણી.
નહીં નહીં, હું એટલા માટે આ સવાલ બહુ સહજ સવાલ છે.
હા
જો તમારા આપણે અગેન એ ચર્ચામાં એ શબ્દ મારે નથી વાપરવું કે આપણી ભૂતકાળને, પણ એમને તમને કમસે કમ એવો પુરુષ તો બનાવ્યો હતો જે એમને લાગતું હતું કે ગોપાલ આવો તો હોવો જોઈએ, આવો ન હોવો જોઈએ.
હમ હમ પણ એ તો એના મનનો છે ને, આ આ આ બીજા પાત્ર છે.
હા, પણ તમને એક પતિ તરીકે કમસે કમ એવા માપદંડમાં એવા પતિ તો તમે એમને મળ્યા હશો.
<laughs> ના ના, સારું છે.
એટલે
મારી ઘરવાળી છે એ બહુ સારી રીતે મારું બધું મેનેજ કરે છે. મારી દીકરીને બહુ સારી રીતે મોટી કરે છે. મારી છોકરી બહુ હોશિયાર છે, મળવા જેવી છોકરી છે.
બિલકુલ મહેશ
અઢી વર્ષની છોકરી છે પણ એટલું સારું બોલે છે, બધી જ વસ્તુમાં એને ખબર પડે. તો એ ઘડતર એણે, એ મારી વાઈફે કર્યું એનું.
જી.
મારી દીકરીને, કેમ કે મારી પાસે ક્યાં સમય જ છે એને રમાડવાનો. મારી છોકરી જન્મી ત્યારે હું દિલ્હીમાં જેલમાં હતો. ચૂંટણી ટાણે જન્મી બે હજાર બાવીસમાં, તો ત્યારે વાદ વિવાદ હાલતો હતો આવો પોલિટિકલી, વિડીયો વાયરલ થયો ને આ થયું ને તે થયું ને એમાં મને દિલ્હી પોલીસ ઉઠાવી ગઈ. તે દિવસે મારી દીકરી જન્મી ત્યારે હું દિલ્હીમાં હતો, પકડી લીધો પોલીસે. તો એનું ઘડતર મારી વાઈફ કરે છે અને એટલી હોશિયાર છોકરી, બધી વાતમાં ટેલેન્ટેડ છોકરી, અને બધી ખબર પડે, જવાબ હું દેવા, કેમ જવાબ દેવા, કોને તમે કેવું, તું કેવું. આ હું કહું તો આ મારી છોકરી છે ને વખાણ કરતો એવું લાગે, પણ એ અમારા આખા પંથકમાં બધા એમ કે આ છોકરી તમારી કંઈક અલગ જ છે.
હમ બિલકુલ.
મેં કીધું એની માએ એને ભાઈ મોટી કરી છે, અમે તો એટલે ફેમિલીનો સપોર્ટ તો બધાને જોઈએ જ, નકર તો માણસ હાલી ન શકે. હું ગમે એવો મોટો ક્રાંતિકારી હોઉં પણ પરિવારના ત્રણ સભ્યોનો ટેકો ન હોય ને તો ભાંગી જાય ગમે એ માણસ. એટલે એ પરિવારનું મહત્ત્વને આપણે હંમેશા સ્વીકારીને હાલવું પડે કે મા છે, પત્ની છે, મારી બહેનો છે, એ બધાનું પૂરું પીઠબળ છે.
હમ
પીઠબળમાં શું હોય કે જેમ કે મતદાનનો દિવસ હતો તો મારી બંને બહેનોનો ફોન આવ્યો, ભાઈ રે તને ભગવાનના બહુ આશીર્વાદ છે, તું જીતી જાય છો, અમને એવું લાગે છે. આટલો ફોન આવ્યો બસ.
હમ
તો ઈ જ તો ઈ જ તો પાવર છે ને. મારી બેન મને એમ કે તું જીતી જાશ ને તને ભગવાનનું પીઠબળ છે, એવો ફોન આવ્યો. આટલા જ શબ્દો, એમાં આર્ટિફિશિયલ શબ્દો નહીં કે આવનારી ચૂંટણી તમને ખૂબ ઉત્તમ નીકળે ને ઓલા નથી દિવાળી ઉપર આવતા, એવા નહીં. તો પરિવાર આપણને જ્યારે આવા બે શબ્દો કહે ત્યારે માણસમાં પાવર આવે ને એ પાવર સત્તાના પાવર કરતાં હજાર ગણો મોટો પાવર હોય છે, જે મને મારા પરિવારમાંથી મળે છે. મારી પત્ની, મમ્મી, મારો ભાઈ, મારી બહેનો, મજા આવે છે અને અમે કર્યા કરીએ છીએ.
એક પાવર છે જે સૃષ્ટિ ચલાવે છે.
હા
તમે પર્ટિક્યુલર હું એવું નથી માનતો કે તમે આનું જ નામ દો, પણ તમે કેટલા ધાર્મિક છો?
બહુ ધાર્મિક છે ભાઈ, કેમ ન હોય?
છો જ, હું ક્યાં ના પડું છું? તમે ગોળ તમે ઓલા બીજા મીડિયાને જે રીતે ઇન્ટરવ્યુ આપીને કંટાળ્યા છો ને, બસ બસ, તમે ધાર્મિક છો ને એ સમજવું છે, કઈ રીતે ધાર્મિક છો?
ના ના, બે ના, પણ હું કેમેરાને જવાબ આપું, તમને આપતો જ નથી. એક તો હું કર્મને માનું છું કે આપણે જેવું કર્મ કરીએ છીએ ને એવું આપણે હારે થાય છે.
હમ
હું એ સેન્સમાં ધાર્મિક છું.
બિલકુલ
બીજું કે હું મારી ફરજને હંમેશા માનું છું. ધર્મ શબ્દનો અર્થ જ ફરજ છે, ડ્યુટી. તમારી ફરજ શું છે? ભગવાને જ્યારે શ્રીમદ ભગવદ્ ગીતામાં ધર્મ શબ્દની વ્યાખ્યા કરી કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, એવું કીધું કે ધર્મને જ્યારે હાનિ થશે ત્યારે ભગવાનનો જન્મ થશે અથવા ત્યારે ભગવાન આવશે અને અભ્યુત્થાનમ અધર્મસ્ય, અધર્મનો નાશ કરશે અને ધર્મનો પાછું ઉત્થાન કરશે. હવે તમે વિચારો કે ત્યારે તો સનાતન પરંપરા એક જ ધર્મ હતો, ત્યારે દુનિયાના કોઈ ધર્મ નહોતા, તો પછી ભગવાને એમ કેમ કીધું કે ભાઈ ધર્મને હાનિ થશે ને હું આવીશ? ધર્મને હાનિ થવાનો પ્રશ્ન જ નહોતો, બીજો ધર્મ જ નહોતો, કાંઈ માથાકૂટ જ નહોતી, તોય કેમ એવું કીધું? એનો અર્થ એમ છે કે ધર્મ એટલે ફરજ. જ્યારે માણસ પોતાની ફરજ ચૂકશે ત્યારે માણસ અધર્મ કરતો હશે. એ ફરજ ચૂકેલા માણસને પાછો ફરજના રસ્તે ચડાવવા એટલે કે ધર્મનું કામ કરાવવા માટે હું આવીશ. તો હું ધર્મને મારી ફરજ સમજુ છું. ધર્મ છે એ ધર્મના ઘણા ભાગ છે. એક છે કે તમે ધર્મને પરંપરાના સ્વરૂપમાં લ્યો છો, ધર્મને ફરજના સ્વરૂપમાં લ્યો છો, અને ધર્મને તમે એ પ્રક્રિયાના સ્વરૂપમાં કે ભાઈ તમે જે કાંઈ પ્રોસેસ છે ધર્મની, એમ હું ધર્મને ફરજના સ્વરૂપમાં લઉં છું કે મારી માણસ પ્રત્યેની ફરજ હું, તમારા પ્રત્યે ફરજ હું, સમાજ પ્રત્યે ફરજ હું, વ્યક્તિ પ્રત્યે ફરજ હું, ગરીબ પ્રત્યે હું ફરજ, મહિલા પ્રત્યે, તો હું એ ફરજ નિભાવું છું અને એ જ મારો ધર્મ માનું છું. હવે હું કપાળે ચાંદલો નથી કરતો એ અલગ વાત છે, પણ તમે મને હામાં મળ્યા, તમે મારી પાસે કોઈ આશા રાખી તો હું મારી ફરજ નિભાવું છું, એ મારો ધર્મ છે. અને ભગવાન કૃષ્ણે એ જ કીધું ને કે ધર્મને હાનિ ક્યારે થશે? હું મારી ફરજ નહીં બજાવું ત્યારે ધર્મને હાનિ થાય. એનો દાખલો સમજો કે તમે મામલતદાર છો, હું તમારી એક વિધ હું એક ગરીબ ડોશી છું, હું મામલતદાર ઓફિસે આવી છું, તમે ટાઈમે ઓફિસે નથી આવ્યા કેમ કે તમે ક્યાંક તમે તમે જે ધર્મમાં માનો છો એ ધર્મના ધર્મસ્થાને તમે કંઈક પૂજા પાઠ કે કરવા ગયા છો, પણ તમારો ધર્મ એ નથી. તમારે આ ડોશીને લાઈનમાં ઊભી નહોતી રાખવાની, તમારે ડોશી પ્રત્યે તમારી ફરજ અદા કરવાની હતી.
બિલકુલ.
એ ફરજ છોડી અને તમે બીજે ગયા તો તમે અધર્મ કર્યો ને એવો અધર્મ વધે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આવવાના. તો અમે તો અમારી ફરજ જ નિભાવીએ છીએ, પછી બીજી ક્યાં વાત જ વધી.
હમ તમારા અલ્ગોરિધમમાં, ચંપાબેનના અલ્ગોરિધમમાં તો તમે કીધું ભજનો છે, ધાર્મિક વાતો છે, વિડીયો છે. તમારા અલ્ગોરિધમમાં કૃષ્ણના વિડીયો છે?
મારા અલ્ગોરિધમમાં હું શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર જે જે વ્યક્તિઓએ વિવેચન કર્યું છે એ વિવેચન હું ખૂબ સાંભળું. ઓશોએ શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર જે કાંઈ વિવેચન આપ્યું છે, પછી આપણા નગીનદાસ સંઘવી એણે શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર, જયભાઈ વસાવડાએ શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર જે વક્તવ્ય આપ્યું હોય, પછી એ સિવાય બીજા બે ત્રણ વ્યક્તિઓ છે એનું નામ મને યાદ, એમને શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર જે કાંઈ વક્તવ્યો આપ્યા હોય કે એમણે કોઈ શ્લોકને કેવા અર્થ સાથે સમજાવ્યો, તો હું એ બધાના અર્થ સમજીને હું શું સમજ્યો છું એ કો રિલેટ કરતો હોઉં. બાકી મોબાઈલમાં હું હાર્દિક દવેના ભજન ઘણા સાંભળું, જયદીપ સોની છે એના ભજન બહુ સારા હોય છે. પછી હમણાં જયદીપ ગોસાઈ બહુ સારા કલાકાર છે, તો બહુ સારું ગાય છે, એને સાંભળું.
હમ
પછી લોક લોકસંગીત જે છે આપણું, એમાં જે નખરા કર્યા વગર ગાવાની જે વાત હોય ને એ હું ગીત સાંભળું. નખરાવાળી વાત આપણને બહુ ગમતી નથી. એ પછી કોઠાહૂજની વાતો હોય લોક સાહિત્યની, એને હું સાંભળું.
માયાભાઈ આઈના જોક સાંભળો છો?
એટલે જોક્સ તો હું કોઈના નથી સાંભળતો, કેમ કે એવું જોક્સ સાંભળવાનો કંઈ આપણી પાસે એવો નથી સમય નથી ને એવી જરૂર નથી. કેમ કે હું મારું મન પ્રફુલ્લિત જ હોય, સારા ભજન સાંભળીએ એટલે મોજમાં આવી જાય, પછી જોક્સ ક્યાં અલગથી સાંભળવાનો છે. પણ હું યુટ્યુબમાં બીજું રાજકીય ડિબેટો કંઈ મને એમ લાગે ઓલા થંબનેલ હોય તો થંબનેલમાં ફોટો અને ટાઇટલ માર્યું હોય, આપણને એમ લાગે કે બરાબર છે તો જ બટન દાબવાનું. બધા ડિબેટ નહીં સાંભળવાનું, અમુક માણસોને સાંભળી લઈએ. અમુક સારા વક્તાઓ છે ગુજરાતમાં, એના ભાષણો સાંભળી લઈએ કે એ શું બોલે છે, કયા વિષય ઉપર બોલે છે, તો એ સાંભળતા રહીએ.
હમ
નેશનલ હિન્દી અને અંગ્રેજીના કેટલાક વક્તવ્યો સાંભળું, કાયદાના લેક્ચરો સાંભળું, તો એ બધું હું કાયમ સાંભળતો રહું.
Vishesh with Dinesh જુઓ છો? તો કેમ ના કીધું?
ઘણીવાર જોઉં છું. તમે એટલે એ તો તમે અહીં બેઠા છો ને તમારે હાજરીમાં કહું તો તમને એમ લાગે મારા વખાણ કરે એટલે મેં ન કીધું.
આવી ના કહેવાય ને, તમે જ કહી શકો મને.
ના ના, તમે જે રીતે બધા સારા સારા બધી ટેલેન્ટને બહાર લાવવાનું કામ કરો છો, અલગ અલગ અનેક તમે ટેલેન્ટ ગાવાવાળા હોય, બીજા બધા હોય એને તમે બહાર લાવો છો.
ગાયકોની ગોત. હા,
પછી તમે બહુ સહજ રીતે બધા ઇન્ટરવ્યૂ, તો હું એ જોઉં છું, હું બધું જ જોઉં. તો મારી પાસે ક્યાંથી આવે છે મટીરિયલ? હાલો, તમારો વિડીયો હું ન જોઉં તો મને કેમ ખબર પડે? તો તમારે કંઈક બોલવું હોય તો કેટલું બધું સાંભળવું પડે. હું સો કલાકના વિડીયો સાંભળું ને ત્યારે દસ મિનિટ સારું બોલી શકું, નહીંતર તો આટલું બધું કેમ બોલાય છે સાંભળ્યા વગર? તો મેં તમને કીધું બહુ સાંભળું છું, પણ એકાંતમાં ગાડીમાં બેસીને સાંભળું, હેન્ડ્સફ્રીથી સાંભળું, હજારો વસ્તુ સાંભળું ત્યારે દસ મિનિટ સારું બોલી શકાય.
Gopal Italia બોલે ત્યારે બધાને સાંભળવા ગમે છે, બધાને લાગે છે કે સિંહ છે ગિરનાર. હવે તો ગિરનારની ગોદમાં ઇન્ટરવ્યૂ કરીએ છીએ, બે મિનિટ પણ હવે તમારા ગુણોના વખાણ નહીં કરો તો કેટલા કિસ્સામાં, કારણ કે હિંમત તો છે ને.
નહીં, હું માણસ છું. હિંમત કરીએ હો, હિંમત કરીએ.
પણ ક્યારેક રડે છે?
ના, રડવું પડે બધું આમાં સમય રડે નહીં માણા નો હોય. કોઈ ના પાડી દે ને તો બીજી વાર એને મળવું નહીં, કેમ કે એ તો ઈશ્વરીય સંવેદનાઓ છે. માણસ રડવો જોઈએ, ખુશ થવો જોઈએ, નારાજ થવો.
છેલ્લે ક્યારે રડ્યા હતા?
એમ છેલ્લે હમણાં કાંઈ રડવા લાયક પ્રસંગ આવ્યો નથી, હમણાં તો બધું હરખું હાલે છે હમણાં લડવા.
લડો છો હમણાં?
પણ માણસમાં સંવેદના હોવી જોઈએ. જેનામાં સંવેદના મરી જાય ને એ માણા ન રહે. તમે અનેક નેતાઓ જુઓ, દાંતય ન કાઢતા હોય ને રોતાય ન હોય, એવો માણસ આપણું શું ભલું કરશે? કે કેમ કે એ એની બીજી સાઈડ બતાવી નથી શકતા. તમે હવે બધા નેતાને જેને મળો એ રાજનીતિ સિવાયનું બીજી બીજું પોતાનું પાસું બતાવી જ નથી શકતા. માત્ર ને માત્ર રાજકારણ સિવાયના ઇન્ટરવ્યૂ સિવાય કાંઈ એક શબ્દ કોઈ નેતા નથી બોલી શકતો. તો કાંઈ નેતા ખાલી એવો ન હોવો જોઈએ, માણાય તો હોવો જોઈએ ને થોડોક. સંવેદના હોવી જોઈએ, અનુકંપા હોવી જોઈએ, કરુણા હોવી જોઈએ, મમતા હોવી જોઈએ, હે લાગણીઓ હોવી જોઈએ. એવું જેનામ ન હોય એ માણસ મંત્રી બની જાય તો આપણે ક્યાં એને કાંઈ ઘરે લાવવો છે?
મિત્રો, ગોપાલભાઈને એક માણસ તરીકે એમના એ પાસાને મેં તમારી સામે મૂક્યું છે. લડવાવાળો માણસ અને સાથે સાથે કીધું કે લોકોને રાજી પણ કરવા જોઈએ. તો આપણે ત્યારે રાજી થશું કે ભવિષ્યમાં એ લોકસેવામાં લોકોની સેવા કરશે અને એક જુદા મુકામે મળીશું ત્યારે જુદી વાતચીત કરીશું.
Thank you, ખૂબ ખૂબ આભાર.
Thank you Gopalbhai, thank you very much.